આપણા છેલ્લા વિડીયોમાં સેલર ઓર્ડર કેન્સલેશન વિશે સમજ્યા અને આ કેન્સલેશનને ઘટાડવા માટે તમારે અથવા વિક્રેતાએ વિવિધ પગલાં અથવા જે પ્રક્રિયાઓને અનુસરવી જોઈએ તે વિશે જાણ્યું. આ વિડીયોમાં આપણે ગ્રાહક ઓર્ડર રદ કરવાના મુદ્દાઓને જોઈશું. ખરીદદાર ઓર્ડર રદ કરે છે તેના ઘણા કારણો હોય છે, પણ કારણ ગમે તે હોય તે વ્યવસાય માટે સારું નથી, તેથી તેના કારણો શોધવાનું મહત્વપૂર્ણ છે. આમાંના ઘણા કારણો વિક્રેતા અથવા સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ દ્વારા નિયંત્રિત થઈ શકે છે. આ કેન્સલેશનને નિયંત્રિત કરવા અને મેનેજ કરવા માટે પગલાં લઈ શકાય છે. અહીં ગ્રાહક દ્વારા ઓર્ડર રદ કરવાના કેટલાક કારણો અને ગ્રાહક ઓર્ડર રદ કરવાના વિવિધ કારણોને દૂર કરવા માટે શું કરવું તેનું સૂચન કરવામાં આવ્યું છે. કારણ 1, શિપમેન્ટ વિલંબ. ખરીદનાર ઓર્ડર આપતી વખતે ડિલિવરીની સમયસીમામાં બંધાયેલ હોય છે. જો સમય મર્યાદામાં ઓર્ડર મોકલવામાં ન આવ્યો હોય અથવા ડિલિવર કરવામાં ન આવે તો ખરીદનાર ઓર્ડર રદ કરવાનું પસંદ કરી શકે છે. તમે આનું નિવારણ કેવી રીતે કરશો? ઠીક છે, ડિસ્પેચ ટાઈમલાઇનને સુધારવા માટે પેકેજિંગ અને ડિસ્પેચ ટીમ સાથે કામ કરો. એ પણ તપાસો કે વિક્રેતા બાજુ રદ કરવા પરના અમારા અગાઉના વિડીયોમાં અમે ઉલ્લેખ કર્યો છે તે ઇન્વેન્ટરી ચેક એસઓપી લાગુ કરવામાં આવેલ છે કે નહીં. બીજું કારણ, ખરીદનારને બીજી કોઈ જગ્યાએ સસ્તી કિંમતે સમાન ઉત્પાદન મળી રહ્યું છે. ઓર્ડર આપ્યા પછી ખરીદનાર અન્ય વિક્રેતા એપ્લિકેશન સૂચિઓ દ્વારા બ્રાઉઝ કરી શકે છે અથવા તો ઓફલાઈન બજારોમાં સમાન ઉત્પાદનની કિંમતનું અન્વેષણ કરી શકે છે. જો કોઈ ખરીદનારને આમાંથી કોઈ પણ જગ્યાએ ઓછી કિંમત મળે તો તે વર્તમાન ઓર્ડરને રદ કરવાનું પસંદ કરી શકે છે અને તેના બદલે ઓછા ભાવે આ વૈકલ્પિક સ્ત્રોતમાંથી ખરીદી કરી શકે છે. આવું થતું અટકાવવા માટે વિક્રેતાઓએ તપાસ કરવાની જરૂર છે કે શું વેચાણ કિંમતો ખૂબ ઊંચી છે અને ઉપલબ્ધ માર્જિનના આધારે તેને બદલવી જોઈએ. જો શક્ય હોય તો ઓછા ખર્ચે ઉત્પાદનનો સ્ત્રોત આપો. ત્રીજું કારણ, ઓર્ડર કન્ફર્મેશનમાં જણાવવામાં આવેલ સમયમર્યાદા ખૂબ લાંબી હતી. કેટલીકવાર ખરીદદાર ઓર્ડર કરતા સમયે ડિલિવરીની અપેક્ષિત સમયની અવગણના કરે છે, પરંતુ પછીથી તપાસ કરે છે અને સમજે છે કે રાહ જોવાનો સમય ઘણો વધારે છે, તેથી ઓર્ડર રદ કરવાનો નિર્ણય કરે છે. તમે આનો સામનો કરી શકો તેવી ઘણી રીતો છે. 1. તપાસો કે સંદેશા વ્યવહાર માટેનો સમય વાસ્તવિક કરતાં વધારે છે અને જો જરૂરી હોય તો તેને સુધારો. 2. ડિસ્પેચ માટેનો વાસ્તવિક સમય વધારે છે કે કેમ તે તપાસો. સમયરેખા ઘટાડવા અને ડિસ્પેચ માટેનો સમય ઘટાડવા ડિસ્પેચના સંચાલન પર કામ કરો. 3. લોજિસ્ટિક પાર્ટનર પાસે પિકઅપ માટે વધુ સમય છે કે કેમ તે તપાસો. જો વારંવાર સમસ્યા હોય તો શ્રેણી માટે ભાગીદાર બદલો.
આ કિસ્સાઓ ઉપરાંત અન્ય ત્રણ કિસ્સાઓ છે જ્યાં ખરીદદાર ઓર્ડર રદ કરે છે. એવું બની શકે છે કે ખરીદદારે ખરીદી કરવા વિશે પોતાનો વિચાર બદલી નાખ્યો હોય, આ વિક્રેતાના નિયંત્રણમાં નથી, અથવા તેઓને ઉત્પાદનની જરૂર ન હોય અને ભૂલથી તેનો ઓર્ડર આપ્યો હોય. આ ફરીથી આ વિક્રેતાઓના નિયંત્રણમાં નથી. અથવા એવું બની શકે કે તેઓ ખરીદીના સમયે ઉપલબ્ધ પ્રોમો અને ઓફર કોડ લાગુ કરવાનું ચૂકી ગયા હોય અને તેથી તેઓએ કોડ સાથે ફરીથી ઓર્ડર આપવા માટે ઓર્ડર રદ કર્યો હોય. આવા કિસ્સામાં તમારે ફરીથી ઓર્ડર આપવા માટે ખરીદદાર પર વિશ્વાસ કરવો પડશે, કારણ કે ઉદ્દેશ્ય પહેલેથી જ નક્કી હતો, પણ તેનાથી વિશેષ તમે કાંઈ ન કરી શકો. તમારે ફક્ત આને જેમ છે તેમ સ્વીકારવું પડશે અને તેને ખરીદદાર પર છોડી દેવું પડશે. વિવિધ ખરીદનાર ઓર્ડર કેન્સલેશનનો ઉકેલ લાવવા માટેની માર્ગદર્શિકાને અનુસરતી વખતે તમારે ખાતરી કરવી જોઈએ કે વિક્રેતાઓ પ્રદર્શન કરી રહ્યા છે. મેટ્રિક્સની મદદથી તેમના પ્રદર્શનને માપવું ખૂબ જ મહત્વનું છે. અહીં એક સૂત્ર છે જેનો ઉપયોગ વિક્રેતા અને વિક્રેતા NP સ્તરે કામગીરી માપવા અને મોનિટર કરવા માટે થઈ શકે છે અને જો આ માપદંડ વધુ ખરાબ થાય તો સુધારાત્મક પગલાં લઈ શકાય છે. આ મેટ્રિકને કહેવાય છે ગ્રાહક કેન્સલેશનનો દર અને તે તમને ગ્રાહક કેન્સલેશનનો ટ્રેક કરવામાં મદદ કરે છે. આની ગણતરી કરવા માટે ગ્રાહકો દ્વારા રદ કરાયેલ ઓર્ડરની સંખ્યાને કન્ફર્મ કરેલા કુલ ઓર્ડર દ્વારા 100 વડે ગુણાકાર કરો. કૃપા કરીને નોંધ કરો કે કેન્સલેશન, રિટર્ન, રિફંડ પોલિસી અગાઉથી જાહેર કરવાની રહેશે. આ ગ્રાહક સુરક્ષા ઈ કોમર્સ નિયમો દ્વારા સંચાલિત છે. આ વિશે વધુ જાણકારી માટે QR કોડને સ્કેન કરો. આ સાથે જ આપણે આ વિડીયોના અંતમાં પહોંચી ગયા છીએ અને આપણે આજે શીખ્યા કે ગ્રાહક દ્વારા ઓર્ડર રદ કરવાના કારણો, યોગ્ય પગલાં લઈને અને કેટલાક માનક મેટ્રિક્સને લાગુ કરી તમે આ કેન્સલેશનને ઘટાડી અથવા ટાળી શકો છો. તેની વિવિધ રીતો પણ આપણે શીખ્યા છીએ. નીચેના વિડીયોમાં આપણે રિટર્ન્સ મેનેજમેન્ટ અથવા ખરીદનારના સરનામા પરથી ઉત્પાદનના વળતરને હેન્ડલ કરવાની પ્રક્રિયા વિશે શીખીશું. આ વિશે વધુ જાણવા માટે આ વિષય પર અમારો આગળનો વિડીયો જુઓ.